અમરેલીના યોગી પટેલ નામના યુવકે સત્તરસો કિલોમીટરની સાયકલ યાત્રા કરીને અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાના દર્શન કર્યા હતા. સત્તર દિવસનો સાયકલ પ્રવાસ યોગી પટેલે અમરેલી સાવરકુંડલાના થોરડીથી શરૂ કર્યો હતો. યોગી પટેલને ઉત્તર પ્રદેશ તેમજ મધ્યપ્રદેશમાં પણ ઉત્સાહભેર આવકાર આપવામાં આવ્યો હતો. યોગી પટેલ રામલલ્લાના દર્શન કરીને પરત આવતા ગ્રામજનોએ ઉત્સાહભેર તેમનું સ્વાગત સમયું કર્યું હતું.
રામ ભગવાન જો પાંચસો વર્ષ પછી આવતા હોય તો આપણે શું કામ ના જઈએ કે? તો પછી મારા કાકાએ ઘરે બધાને એગ્રી કર્યા અને પછી એ રીતે હું જવા માટે નીકળી ગયો. હું સત્તર દિવસમાં સત્તરસો કિલોમીટર સાયકલિંગ કરીને રામલલ્લાના ચરણ લગી પહોંચ્યો. તો રસ્તામાં મને કંઈ જ પ્રોબ્લેમ નહોતો આવ્યો, ફૂલ સપોર્ટ મળ્યો હતો અને રસ્તામાં જે કોઈ માણસો મળતા તે બહુ બધી સારી સેવા પણ આપતા હતા.
યાત્રા પૂર્ણ કર્યા પછી તે થોરડી વતન, અમારા વતનમાં પાછો પરત ફર્યો ત્યારે અમારું આખું ગામ ઉત્સાહથી હિલોળા લેતું હતું. આખું ગામની અંદર એવું લાગતું હતું કે અમારે આ દિવાળી આવી છે, એવો ઉત્સવ લાગતો હતો. અને એ આખા ગામની અંદર ઘર ઘર ફરીને તેની તેમને સ્વાગત લોકોએ કર્યું, ફૂલહાર કર્યા.